SURAT ઉધના સ્થિત યુ એકાવન નંબરની સરકારી અનાજ દુકાનમાં તોલાદ અને હેલ્પર દ્વારા પુરવઠા વિભાગના નિયમોનો ભંગ કરી મોટા પાયે છેતરપિંડી કરવામાં આવી હોવાનો આરોપ છે. પુરવઠા વિભાગે દરોડા પાડી સાત પોઈન્ટ ચોવીસ લાખ મૂલ્યની ગેરરીતિ પકડી છે. સંચાલક અલ્પેશ સોની અને તોલાદ સુનિલ સુયલ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે.
સુરતના ઉધના વિસ્તારમાં આવેલ યુ એકાવન નંબરની સરકારી અનાજની દુકાનમાં પુરવઠા વિભાગના નિયમોના ધજાગરા ઉડાવી તોલાદ અને હેલ્પર દ્વારા મોટા પાયે છેતરપિંડી આચરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. પુરવઠા વિભાગે દુકાન પર દરોડા પાડી સાત પોઈન્ટ ચોવીસ લાખની ગેરરીતિ પકડી પાડી હતી. આ મામલે પુરવઠા વિભાગે દુકાન સંચાલક અલ્પેશ મનહર સોની અને તોલાદ સુનિલ શ્યામલાલ સુયલ વિરુદ્ધ પાંડેસરા POLICE સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. તપાસમાં બહાર આવ્યું છે કે સંચાલક અલ્પેશ સોની છેલ્લા બે મહિનાથી કેનેડામાં હોવા છતાં તોલાદ સુનિલે તેની નકલી ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કરીને સરકારી સોફ્ટવેરમાં લોગિન કરતો હતો અને ગ્રાહકોને અનાજ આપવાને બદલે મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો સગેવગે કરી દીધો હતો. સરકારી અનાજની દુકાનમાં સાત પોઈન્ટ ચોવીસ લાખની છેતરપિંડી. ઉધના ગાયત્રી સોસાયટી સ્થિત અમર રત્ન એપાર્ટમેન્ટમાં રહેતા અલ્પેશ સોનીએ પુરવઠા વિભાગમાંથી સરકારી અનાજની દુકાનનો પરવાનો મેળવી યુ એકાવન નંબરની દુકાન ચલાવતા હતા.